નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપણા વિડીયોઝ પછી પ્રથમવાર આપણી અહીંયા મુલાકાત થાય છે. આશા છે કે તમારું સામાજિક વિજ્ઞાનનું પેપર જે છે એ સરસ ગયું છે. થોડુંક ક્લાસ વર્ક માગી લે એવું પેપર હતું, પણ આનંદ થયો આજનું પેપર જોઈને. તમારે પેપર કેવું ગયું છે એ પણ તમે બચ્ચાઓ જણાવજો, બરોબર છે? આપણે સોલ્યુશન કરવાની શરૂઆત કરી દઈએ. જોડકાની અંદર ખાસ એવું કશું અઘરું મને લાગ્યું નથી, તમે લખી જણાવજો, કેમ કે બહુ સિમ્પલ સિમ્પલ વસ્તુઓ હતી બેટા, એવું કશું અઘરું છે નહીં. જેમ કે બહુચરાજીનો મેળો જે છે તો આપણે એને જોડવાનો હતો મહેસાણા ખાતે બહુચરાજીનો મેળો, બરોબર છે? અને અહીંયા તમને થોડી કન્ફ્યુઝન થાય કે આ પંડિત અહોબલે સંગીત રત્નાકર લખ્યું હશે યા સંગીત પારિજાત એમનો ગ્રંથ હશે, કયો છે? તો પંડિત અહોબલનું જે ઉત્તર હિન્દુસ્તાની પદ્ધતિ માટે જે આવે છે એ છે સંગીત પારિજાત ગ્રંથ આવે છે, બરોબર છે? તો આની અંદર સંગીત પારિજાત એવું આવશે. કુદરતનો સફાઈ કામદાર તો આવો તો કોને ના આવડે, આમાં તો ગીત આવે. ત્યારબાદ પવન ઉર્જા વિશેની વાત કરીએ તો પવન ઉર્જામાં આવશે લાંભા, આમ તો લાંબા આવે છે પણ ચલો લાંભા. પૃથ્વી પરિષદની વાત કરીએ તો પૃથ્વી પરિષદને આપણે જોડીશું અહીંયા સ્ટોક હોમ ખાતે. તો જોડકામાં તો એવું કશું ખાસ હતું નહીં કે કહેવાનો મતલબ કે આપણને કોઈ ગૂંચવણ પેદા થાય એવું કંઈ ખાસ છે નહીં જોડકાની અંદર. તો આગળ વધીએ. આ આપણા જોડકા જે છે એની આપણે અહીંયા પૂર્ણાહુતિ કરીએ છીએ. આગળ અહીંયા વિધાનો ખરા છે કે ખોટા? તત્વજ્ઞાનથી ભરપૂર એવા જે સાહિત્યને અરણ્યકો કહે છે, તો આ વિધાન જે છે એ સાચું આવશે. તત્વજ્ઞાનથી ભરપૂર જે સાહિત્ય છે એને અરણ્યકો કહે છે. ઓકે, એટલે કે આરણ્યક ગ્રંથો કહે છે. ઓકે, તો આ વિધાન જે છે એ સાચું આવશે. તત્વજ્ઞાનથી ભરપૂર એવા સાહિત્યને અરણ્યકો કહે છે. જુનાગઢમાં ચાર ગુફા સમૂહ આવેલા છે. થોડીક પ્રિન્ટિંગ મિસ્ટેક પણ આની અંદર બહુ બધી મેં જોઈ છે, જેમ કે સમુંડમ એવું આપેલું છે, હવે એ સમૂહ છે વાસ્તવમાં, એ સમુડમ આપેલું, ચાર નહીં પણ જુનાગઢની અંદર ત્રણ આવે છે, એટલે આ વિધાન જે છે એ ખોટું આવશે. જેમ કે બાવા પ્યારાનો ગુફા સમૂહની વાત કરીએ, ઉપરકોટની વાત કરીએ, બરોબર? તો આ જુનાગઢની અંદર ત્રણ ગુફા સમૂહ આવેલા છે. ઓકે, સરકારે આવશ્યક ચીજ વસ્તુ માટેનો ધારો ઓગણીસો સિત્યોતેરમાં અમલમાં મૂક્યો, તો આ વિધાન પણ ખોટું આવશે. આવશ્યક ચીજ વસ્તુ અંગેનો ધારો ઓગણીસો ને પંચાવનની અંદર અમલમાં આવેલો છે, બરોબર? હા, અને અહીંયા આપણને યોજનાનું નામ જ ખોટું છે, ત્યાંથી જોઈને જ બાળમિત્રો ખબર પડી જાય કે સરસ્વતી સબલા યોજનાની વાત નથી, સરસ્વતી અહીંયા સાધના યોજના આવે. તો કન્યાઓને વિના મૂલ્યે સાયકલ આપવામાં આવે છે. હા, સાધના યોજના હેઠળ આપવામાં આવે છે, પણ સબલા યોજના એટલે આ વિધાન અહીંયા આવશે ખોટું. બંધારણની કલમ સત્તર અન્વયે અસ્પૃશ્યતા નાબૂદ કરવામાં આવી છે, તો આ વિધાન બિલકુલ આપણું સાચું આવશે. બંધારણની કલમ સત્તર મુજબ જે અસ્પૃશ્યતા છે એને નાબૂદ કરવામાં આવી છે. ઓકે, તો આપણા જોડકાની અંદર આપણે જોયું અહીંયા કે પહેલું અને જે દસમું, એટલે કે અહીંયા છઠ્ઠું અને જે દસમું છે એ જ સાચું આવશે, બાકી બધા ખોટા આવશે. તત્વજ્ઞાનથી ભરપૂર જે છે, ખાસ કરીને જંગલોની અંદર, જંગલ એટલે કે અરણ્ય, અરણ્યની અંદર સતત ચિંતન દ્વારા રચેલું તત્વજ્ઞાનથી ભરપૂર જે એવું સાહિત્ય જે છે એ આરણ્યક ગ્રંથો તરીકે ઓળખાય છે. ઓકે, ત્યારબાદ આગળ વધીએ. આવશ્યક ચીજ વસ્તુ જુનાગઢમાં ત્રણ ગુફા સમૂહ એટલે ખોટું આવશે, અહીંયા ચાર છે. આવશ્યક ચીજ વસ્તુ માટે ઓગણીસો પંચાવન, નહીં કે ઓગણીસો સિત્યોતેર. સરસ્વતી સબલા યોજના ના આવે, સાધના યોજના આવે અને આ સાચું આવશે. રાષ્ટ્રીય માનવ સંગ્રહાલયની વાત કરીએ તો જ્યારે માનવ શબ્દ આવે એટલે મેં તમને હર હંમેશ કહેતો ભોપાલ. ઓકે, રાષ્ટ્રીય સંગ્રહાલય પૂછે તો નવી દિલ્હી, માનવ સંગ્રહાલય પૂછે તો ભોપાલ આવશે. અને ખાલી જગ્યામાં ભારત સરકારે વન્યજીવ બોર્ડની સ્થાપના કરી, ઓગણીસો ને બાવનમાં વન્યજીવ બોર્ડની સ્થાપના કરી. ઓકે, અને આ હર હંમેશ હું તમને વિડીયોઝમાં કહેતો, પૃષ્ઠીય જળનો મુખ્ય સ્ત્રોત પૂછે, જમીનની ઉપર તો વરસાદ ના આવે, પૃથ્વી ઉપરનો પૂછે તો વૃષ્ટિ આવે, પણ પૃષ્ઠીય જળનો પૂછે તો એની અંદર નદીઓ એવું આવશે. ત્યારબાદ ખાલી જગ્યા નદીમાંથી ગ્રાન્ડ એનિકટ નામે જાણીતી નહેરનું નિર્માણ કરવામાં આવ્યું હતું, તો એ આવશે કાવેરી નદીમાંથી ગ્રાન્ડ એનિકટ બીજી સદીની અંદર એનું નિર્માણ થયું હતું. ત્યારબાદ એક્સપ્રેસ હાઈવે ને જો અહીંયા પ્રિન્ટિંગ મિસ્ટેક એટલી બધી છે બાળ મિત્રો કે વાત ના પૂછો, અહીંયા હદ કરી નાખી છે આ પેપરમાં પ્રિન્ટિંગ મિસ્ટેકની તો વાત છોડ દો. હા, એક્સપ્રેસ હાઈવે દૂત ગતિને દ્રુત ગતિ એવું નામ આવે, પણ આપણે હવે દૂત ગતિ એને સમજીએ, બાકી દ્રુત ગતિ એવું માર્ગ આવે, દૂત ગતિ નહીં. પ્રિન્ટિંગ મિસ્ટેક થોડી ઘણી છે આ પેપરમાં. ત્યારબાદ વિકલ્પોની વાત કરીએ, સાચો ક્રમ પસંદ કરીને મેં તમને કીધું કે રાષ્ટ્રીય સંગ્રહાલય કે તો એને આપણે નવી દિલ્હી સાથે જોડીએ, સાલારગંજ કે તો હૈદરાબાદ, વડોદરા મ્યુઝિયમ વડોદરા અને Lalbhai Dalpatbhai L D Institute of Indology તો એ આવશે અમદાવાદ. તો આમાં જવાબ કયો બને? તો કે પહેલામાં ડી આવવું જોઈએ, તો પહેલામાં ડી અહીંયા છે ને અહીંયા છે, પછી બીજામાં સી આવવું જોઈએ. ઓકે, ધ્યાન આપજો કેમ આવું થયું. હા, રાષ્ટ્રીય સંગ્રહાલય નવી દિલ્હી. ઓકે, તો પહેલામાં આવશે અહીંયા, પહેલાની અંદર આવશે ડી, ત્યારબાદ બીજાની અંદર જોવા જઈએ તો સાલારગંજમાં આવશે સી, તો આ રહ્યું આપણો જવાબ, આ આવશે બી આવશે, ડી સી બી એ. બોલો, કોઈ કામ ઊંધો ક્રમ લખીને આવ્યો ને ડી સી બી એ તો પણ ચાલી જાય. હા, તમારે કેવું ગયું છે ખાસ તમે લખતા રહેજો વિદ્યાર્થી મિત્રો, પેપર કેવું ગયું છે ખાસ જોતા રહેજો તમે.
કોમેન્ટ કરતા રહેજો. નીચેની બહુ હેતુક યોજનાઓને હું હંમેશ કહેતો કે એક તો ક્રમમાં આવશે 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 ને આવશે, જોડકામાં આવશે એવું પણ કહેતો, ચિત્ર આધારિત આવશે એ પણ તમને કીધો, પેલાના પૂરા નામ લખવાના આવશે એ પણ તમને હર હંમેશ કહેતો રહ્યો છું, જો તમે ધ્યાનમાં લીધું હોય તો. તો આની અંદર નીચેની બહુ હેતુક યોજનાઓને એમના સ્થાન આધારે દક્ષિણ દિશાથી ઉત્તર દિશા તરફ, આ તમારી ટેક્સ્ટ બુકનો જ છે, સ્વાધ્યાયનો જ પ્રશ્ન છે, પણ એમાં એટલો ફરક છે કે એમાં ઉત્તરથી દક્ષિણ છે, આમાં તમારે દક્ષિણથી ઉત્તર ગોઠવવાનું કીધું છે. તો દક્ષિણની અંદર સૌથી પહેલા નાગાર્જુન સાગર, એનાથી ઉપર જઈએ એટલે નર્મદા, એના પછી ચંબલ ને પછી ભાખરા નંગલ, એટલે જવાબ આવશે તમારો ડી જવાબ આવશે. ઓકે, ત્યારબાદ ભારતમાં લગભગ કેટલા ટકા જળ સિંચાઈ માટે ઉપયોગી છે? ચોર્યાસી ટકા. અને ઉત્પાદનના ત્રણેય સાધનોને ઉત્પાદનમાં યોજનાપૂર્વક જોડવાની કામગીરીને શું કહેવાય? તો એમાં આવશે નિયોજન. શું કહેવાય? નિયોજન. કઈ પદ્ધતિને મુક્ત અર્થતંત્ર કહે છે? તો કઈ પદ્ધતિને મુક્ત અર્થતંત્ર કહેવાય? બજાર પદ્ધતિને મુક્ત અર્થતંત્ર પણ કહે છે. હવે ભારતને કુલ કેટલા કિલોમીટરનો દરિયા કિનારો મળ્યો છે? તો આપણી ટેક્સ્ટ બુકમાં બે જવાબ છે, પંચોતેરસો સોળ અથવા તો પછી પંચોતેરસો ને સત્તર. બે જગ્યાએ ઉલ્લેખ છે ટેક્સ્ટ બુકની અંદર, બે જગ્યાએ આનો ઉલ્લેખ છે. એટલે હવે જોઈએ કે એમનું શું કરે છે. પેપર ખૂબ સારું ગયું, ચલો સરસ બાબત કહેવાય, તમારી મહેનત તમને ફળી રહી છે, ધન્યવાદ. ઓકે, ગુજરાતનું બારે માસ ખુલ્લું રહેતું બંદર કે તો એ આવે પોરબંદર. બારે માસ ખુલ્લું રહેતું બંદર પૂછે તો પોરબંદર. વિકાસશીલ રાષ્ટ્રોની મુખ્ય આર્થિક પ્રવૃત્તિ કે તો એ છે ખેતી. વિકાસશીલ રાષ્ટ્રોની, બરોબર છે. આ બે જગ્યાએ બધા ઉલ્લેખ છે, હવે એમને નિર્ણય લેવાનો છે, ચોપડીની રીતે હું તમને કહું છું. ઓકે, ત્યારબાદ શિક્ષણ, બેન્કિંગ, વીમા કંપનીઓ વગેરેની જે કામગીરી કયા ક્ષેત્રમાં આવે છે? બરોબર છે, તો એ કયા ક્ષેત્રમાં આવશે? સેવા ક્ષેત્રમાં આવશે. કેવા ક્ષેત્રમાં આવશે? અહીંયા તમારે શબ્દ લખવો પડશે સેવા ક્ષેત્ર. તો આ આપણે ચોવીસે ચોવીસ કરી લીધા છે. હવે તમે લખીને જણાવો તમારે ચોવીસમાંથી કેટલો સ્કોર થયો, પછી આપણે આગળ વધીએ. દરેક વિદ્યાર્થીને નમ્ર વિનંતી છે કે ચોવીસ માર્ક્સમાંથી તમને કેટલો સ્કોર થયો એ તમે અહીંયા લખો. હું તમારી કોમેન્ટ જે છે વાંચી રહ્યો છું. હા સર, તમારા લીધે આજે બહુ ફાયદો થયો છે, thank you very much. હર હંમેશ હું કહેતો રહ્યો છું કે તમે આવા પ્રકારના છેલ્લા ઘણા બધા વર્ષોના પેપરના અમે ઓબ્ઝર્વેશન કર્યું. અહીંયા છે પૃથ્વીરાજસિંહ વાઘેલા વીસ કે છે, સારો સ્કોર કહી શકાય દોસ્ત. વીસ, બાવીસ, ત્રેવીસ, ત્રેવીસ, એકવીસ, વીસ, વીસ ઉપર છે, બહુ સારું કહી શકાય. ઓકે, હા, રાણા બાવીસ છે, જાઉસિંગ તવિયત વીસ છે, રાઉન્ડ ટુ હાલ ઝીરો ઝીરો વન, વાહ ભાઈ નામ બી સરસ છે, ટ્વેન્ટી વન છે. આ શું નામ છે? Shibri twenty three, Parshottam twenty three, હા બહુ સરસ સ્કોર તો બધાનો છે. હા સર ટ્વેન્ટી થ્રી હવે, અરે વાહ સરસ છે કહી શકાય. Predator twenty three, Dinesh Sutariya twenty two, વાહ ભાઈ વાહ સરસ સરસ. હા ભાઈ ભાઈ રાણા બાવીસ, વાહ ભાઈ. વિજય ચાવડા સર મારે ટ્વેન્ટી ફોર, અરે વાહ દોસ્ત ધન્યવાદ, તમારી મહેનત તમને ફળી, બહુ સારું કામ કહેવાય. અને બીજું પણ તમે જો વિભાગ બી તરફ આપણે બચ્ચાઓ જઈએ તો વિભાગ બી ની અંદર ગુજરાતમાં આમાં આપણે તેરમાંથી નવ લખવાના હતા, એટલે ચાર પ્રશ્નો તમારી જોડે વધારાના હતા કે તમે એની અંદર કહેવાનો મતલબ કે છોડી દો તો પણ ચાલે. ગુજરાતમાં ઉજવાતા ઉત્સવોની તમારે માહિતી આપવાની હતી. પછી ભારતમાં એક સમન્વય સંસ્કૃતિનું સર્જન થયું છે, આ વિધાન સમજાવો. પછી કથકલી નૃત્ય વિશે માહિતી આપવાનું. રાજસ્થાનનું બિકાનેર જડતર કામ માટે જાણીતું છે, આ વિધાન સમજાવો. પણ તારું તો બેટા રિયલ નેમ કેવી રીતે કહું? અહીંયા એ જ લખેલું હતું જે મેં વાંચ્યું તું, તારું રિયલ નામ હા લખે તો કહીએ ને બેટા. કથકલી. પછી રાજસ્થાનનું બિકાનેર જડતર કામ માટે જાણીતું છે, જડતર કામ વિશેની તમારે માહિતી આપવાની. એલિફન્ટાની ગુફાઓ વિશેનો પ્રશ્ન હતો. પછી આ તાજમહેલ વિશેની ટૂંકમાં માહિતી હતી. સ્વર્ગના બગીચામાં પવિત્ર દિલોનું સ્વાગત છે, આ વિધાન સમજાવો, ક્યાં લખેલું છે એના વિશે માહિતી આપવાની હતી, બરોબર. વન્યજીવ સંરક્ષણ માટેના ઉપાયો વિશેનો પ્રશ્ન હતો. સૌર ઉર્જા અને ભરતી શક્તિ, આ બંનેના પારિભાષિક શબ્દો તમારે યાદ રાખવાના છે, બરોબર છે. હા તમે યાદ કરો, યાદ યાદ કંઈક હિન્ટ આપે તો યાદ કરીએ ને બેટા. મિત વાઘેલા ચોવીસ માંથી ચોવીસ, વાહ ભાઈ વાહ સરસ. તમે જ પાડ્યું હતું. કોણ છે નામ કોનું પાડ્યું? હે તે નામ જ એવું રાખ્યું, યાદ કરું છું. હા, સૌર ઉર્જા અને ભરતી શક્તિ પારિભાષિક શબ્દોના અર્થ. પછી સીસાના ઉપયોગ, મને ઓળખી અને નામ લખો. ટસર, જે પેલો રેશમી કીડાની વાત કરીએ ને, ટસરની વાત કરીએ ને, સેતુર, ઈરી, ટસર, મૂંગા, એ ચાર પ્રકારના રેશમી કીડા આવે. અને સેલ, સ્ટીલ ઓથોરિટી ઇન્ડિયા વાળું, એના વિશે તમારે લખવાનું હતું. હા, હવે તમે મને કહો, આપણે ઇલેક્ટ્રોનિક ઉદ્યોગ, આતંકવાદની આર્થિક અસરો અને ફક્ત અનુસૂચિત જનજાતિ માટેની બંધારણીય જોગવાઈ. તમને વિભાગ બી કેવો લાગ્યો? તમારા વિદ્યાર્થીઓના પ્રતિભાવ જાણીએ. વિભાગ બી કેવો લાગ્યો? ધવલ, ધવલ ને ત્રેવીસ માર્ક, સરસ.
હા, પારુલ ને ચોવીસ, વાહ ભાઈ વાહ. વિભાગ બી તમને કેવો લાગ્યો? તમે કહો, વિભાગ બી ની અંદર તમને પ્રશ્નોની રીત કેવી લાગી? તમને શું લાગે છે? તમારી ગ્રાઇડમાં હતા, ચોપડીમાં હતા, એના કરતા અલગ તમને લાગ્યા? જેમ કે ગુજરાતમાં ઉજવાતા ઉત્સવો, સમન્વય સંસ્કૃતિનું સર્જન, કથકલીનું તો છે જ, જોકે રાજસ્થાનનું બિકાનેર જળતરકામ માટે જાણીતું છે. પછી આ સમજી ગયા હોય તો કંઈ વાંધો નથી, સમજી ગયા હોય તો કંઈ વાંધો નથી. પૃથ્વીરાજ વાઘેલા જોરદાર કહે છે, મસ્ત કહે છે, હાર્ડ પણ લખે છે. મીત વાઘેલા, હા મીત અમારો પેડ યુઝર છે, ચોવીસમાંથી ચોવીસ, સરસ. ઓનલાઈન ક્લાસમાં પેડ યુઝર છે, સરસ, thank you. Prithvirajsinh Vaghela પંદર આવશે, મસ્ત અને સહેલો ધવલ. ઓકે, હવે વિભાગ સી તરફ જઈએ તો વિભાગ સી ની અંદર બેટા આ જે ચિત્ર હું તમને હર હંમેશ કહેતો કે કોઈ પણ એક ચિત્ર તો પૂછાશે જ, કોઈ પણ એક ચિત્ર તો પૂછાશે જ. હા, છવ્વીસમાં ની અંદર બી વાત કરીએ આપણે, છવ્વીસમાં નો પ્રશ્ન એટલે શું? છવ્વીસમાં ની અંદર ક્યાં કે છે? છવ્વીસમું છવ્વીસ હા, ભારતમાં એક સમન્વય સંસ્કૃતિનું સર્જન થયું છે, આ વિધાન તમારે સમજાવવાનું હતું, હે ને? કેમ ભારતમાં સમન્વયકારી સંસ્કૃતિનું સર્જન થયું છે? આમાં તમે કયો પ્રશ્ન લખીને આયા? ચલો, આ શું દેખાય છે? કોણાર્કનું સૂર્ય મંદિર વિશે તમારે ટૂંક નોટ લખવાની હતી. ઓહો, રોનક નામનો વિદ્યાર્થી લખે છે બકવાસ પેપર ઇન my life. ઓહ ઓહો, એમ તો સારું છે. રોનક કેમ બેટા આવું લખે છે કે અરે તારું નામ હૈયે છે પણ હોઠે નથી આવતું એવું છે, મગજમાં અત્યારે બીજું ભમે છે. હા, ચહેરો યાદ છે મને પણ હવે નામ યાદ નહીં આવતું, સોરી ફોર that. આ કોણાર્કના સૂર્ય મંદિર વિશે તમારે લખવાનું હતું, ખ્યાલ આવ્યો? કોણાર્ક, સરસ. હા, એક બે વિદ્યાર્થીએ કોમેન્ટ કરી કોણાર્ક વિશે લખવાનું. હા, કોણાર્કના સૂર્ય મંદિર વિશે તમારે લખવાનું હતું. ઓકે, આ ત્રણ પ્રશ્નો એનો સમાવેશ તમારે થયેલો હોવો જોઈએ એની અંદર. પછી સારનાથના સ્તંભનો પરિચય આપો. આ બી બહુ સહેલો જ પ્રશ્ન કહી શકાય વિદ્યાર્થી મિત્રો, કોણાર્કના સૂર્ય મંદિરનો, સારનાથનો અને વલભી વિદ્યાપીઠનો. બેઠો કોઈ પણ એક વિદ્યાપીઠનો તો પૂછાય જ છે, હું તમને હર હંમેશ કહેતો, કોઈ પણ એક વિદ્યાપીઠનો તો પૂછાય જ છે, હર હંમેશ હું તમને કહેતો કે એકાદી વિદ્યાપીઠ તો કરીને જવાનું. પછી ભૂમિ સંરક્ષણના ઉપાયો, રણ પ્રકારની જમીનની અંદર ઓછી ફળદ્રુપતા હોય છે, વૈશ્વિકીકરણની જે ટૂંક નોંધ જે છે. સર બહુ ખરાબ ગયું પેપર, ખાલી સેક્શન ડી સારું ગયો. ઓહો, ચિંતા ના કર, ચિંતા ના કરીશ બેટા. હા, પછી નીચે આપેલ હું તમને હર હંમેશ કહેતો કે આ ફૂલ ફોર્મ યાદ કરીને જાજો. આઈએસઆઈ નું તો બધાએ આવડ્યું છે, H A double C C P, hazard analysis and critical control point. Okay, અને આ બીઆઈએસ નો જે લોગો છે બેટા, બીઆઈએસ. ઓકે, હા, બીઆઈએસ.
પછી ભાવ વધારાના કારણો, મહિલાઓના કલ્યાણ માટે ભારતે કઈ કઈ યોજનાઓ અમલમાં મૂકી એ તમારે લખવાની હતી. હા, હું જાણું છું ઓનલાઈન ક્લાસમાં ભણતી હતી, પણ એનું નામ નહીં યાદ આવતું, તકલીફ એ છે બધા. નીતેશ સોરઠિયા એસી લખે છે, વાહ ભાઈ વાહ, સરસ, તમારી મહેનત તમને ફળે એવી શુભકામના. અહીંયા રસાયણ શાસ્ત્ર એક પ્રયોગાત્મક વિજ્ઞાન છે, આ વિધાન સમજાવો. રસાયણ શાસ્ત્ર વિશે તમારે ટૂંક નોટ લખવાની હતી. ઓકે, પછી વૈદક વિદ્યા અને શલ્ય ચિકિત્સા તો દર એકાદ વર્ષ છોડીને રિપીટ થાય જ છે. ઓકે, એ પણ બધા આપણા મોસ્ટ આઈએમપીની જે કંઈ પણ મેં પીડીએફ અપલોડ કરી હતી એમાંથી આ બધા છે. કૃષિના પ્રકારો કયા કયા છે એની વિસ્તૃત સમજમાં આપો. પેપર સર ખૂબ જ સારું ગયું છે, સરસ. કૃષિના પ્રકારો વિશે તમારે લખવાનું હતું, હે ને? કૃષિના પ્રકારો કયા કયા હતા લખીને, કૃષિની પદ્ધતિઓ તો પાછા નથી લખીને આયા ને? કૃષિની પદ્ધતિઓ, હા, કૃષિની પદ્ધતિઓ વિશે નહીં હો, હા, એ સજીવ ખેતીની એ બધા વિશે નહીં. આ તો એના જે તમે ભણ્યા હતા ને, આ સૂકી ખેતી ને ભીની ખેતી ને હે સઘન ખેતી ને ઝૂમ ખેતી ને એ બધા ખેતીના પ્રકારો તમારે લખવાના હતા. સર આજનું પેપર ભારી હતું. સર તમને ભારી લાગ્યું બેટા? પણ સેક્શન એની અંદર કંઈ ખાસ એવું કંઈ ટ્વિસ્ટ નહોતું, એકાદ બે પ્રશ્નો છોડીને કોઈ ચિંતાજનક નહોતું. પણ બાકીના પ્રશ્નો બેટા સહેલા છે. તમે જો રસાયણ શાસ્ત્ર વિશે ટૂંક નોટ, વૈદક વિદ્યા એ મોસ્ટ આઈએમપીમાં ચાલે, કૃષિના પ્રકારો જે છે, કૃષિ ક્ષેત્રના ટેકનોલોજીકલ સુધારા જે છે એ હર હંમેશ પૂછાતા રહે છે, બરોબર. પછી ગરીબી નિવારણ માટે આવેલી કોઈ પણ પાંચ યોજનાના નામ લખી એની સમજ આપો અને મા અન્નપૂર્ણ યોજના, સેન્દ્રિય ખેતીને પ્રોત્સાહન. કદાચ આ ના ફાવડે તો બીજો મસ્ત મજાનો બેરોજગારીનો અર્થ આપી એના મુખ્ય સ્વરૂપો. ઓકે, હા, હિન્ટ આપો તો ખ્યાલ આવે, બરોબર. પછી બાળકોના અધિકારો જે છે, પછી કાળી જમીન દર્શાવવાનું હતું, પેરિયાર અભયારણ્ય, મગફળી પકવતું કોઈ એક રાજ્ય ગુજરાતમાં તમે દર્શાવી દો તો ચાલે, જહાજ બાંધકામનું ઉદ્યોગનું એક કેન્દ્ર વિશાખાપટ્ટનમ. ઓકે, આ પેપર તમને ચલો ઓલ ઓવર પૂછી લઈએ હવે કે પેપર કેવું હતું એવી એક કોમેન્ટ જોઈ લઈએ. મારા બધા જોડકા સાચા છે, સરસ સરસ. દિવાન મુસ્તુ, હા, પ્રકારો જ લખ્યા છે, હા, પ્રકારો જ લખ્યા છે, તો બસ, તો પ્રકારો જ લખ્યા હોય તો બરોબર છે. ઓકે, પ્રકારો લખ્યા છે તો સારી બાબત કહેવાય. અહીંયા હતો ને પ્રશ્ન પચાસમાં ઓગણપચાસ, ટેકનોલોજીકલ સુધારા, બરોબર. પ્રકારો મુદ્દા વાઇઝ લખ્યા હશે તો કોઈ વાંધો નહીં ને. આમાં તો તમારે લખવાના વાળી કેટલા હતા, હે? હા, કોઈ પણ ચાર લખવાના હતા. તમે વૈદક વિદ્યા લખો, કૃષિના પ્રકાર લખો, ટેકનોલોજીકલ સુધારા, બેરોજગારી વાળો લખી નાખો, બંધારણના અધિકારોની વાત કરી નાખો, બરોબર છે? ચાર લખવાના હતા. ઓકે, હા, એકસો વીસ થી દોઢસો શબ્દોની અંદર. પણ એકંદરે કહી શકાય કે પેપર જે તમે એમાં સીડી વિભાગ કહો તો એમાં સીડી વિભાગની અંદર તો કંઈ ખાસ એવું ઓકવર્ડ ટાઈપનું પૂછ્યું જ નથી, જો કે જનરલ વિકલ્પ હતા એટલે વાંધો નથી આવ્યો. બાકી બી વિભાગની અંદર બે ત્રણ પ્રશ્નો એવા છે, પણ એ મૌલિક રીતે પૂછવામાં આવ્યા છે, મૌલિકતાની રીતે. ઓકે, તો એમાં કંઈ ખાસ એટલું છે નહીં. બાકી ચોવીસમાંની અંદર અમારા લગભગ પેઇડ યુઝર હશે એને તો બિલકુલ વાંધો નહીં આવે, ફટાફટ માર્ક્સ આવે એવા જ હતા. મુક્ત અર્થતંત્ર કોને કહેવાય, નિયોજન ચોર્યાસી ટકા, બધા એમને કરાયેલા છે. ના તો તમારા સ્વાધ્યાયનો બેટા પ્રશ્ન હતો, બરોબર, પણ ઉલટો કરી નાખ્યો, ઉત્તરથી દક્ષિણની જગ્યાએ દક્ષિણથી ઉત્તર કરી નાખ્યો છે. બીજો કોઈ ખાસ આની અંદર કહેવાનો મતલબ કે ફેરફાર કર્યો નથી. અને આ જોડકું બી આવડે એવું જ હતું, એમાં કંઈ ખાસ કહેવાનો મતલબ કંઈ અઘરું હોય એવું નહોતું. સાતમા ચેપ્ટરમાં છે જ આપણે આના વિશે. અને હું હંમેશ વિદ્યાર્થીઓને કહેતો કે આમાંથી પૂછાય જ છે એક એક ગુણ, જેણે તૈયાર કર્યું છે એને ફાયદો રહેશે. અહીંયા થોડી પ્રિન્ટિંગ મિસ્ટેક છે, દૂત ગતિ, આ બી હું ગળું ફાડી ફાડીને એક્સપ્રેસ હાઈવે વિશે ચૌદમા ચેપ્ટરમાં ભણાવ્યું હતું ત્યારે મીત યાદ છે ને બેટા, ત્યારે તમને કીધું હતું કે આ દ્રુત ગતિ માર્ગ કહેવાય, આનું બીજું નામ જે છે, તો વાંધો નહીં આવ્યો હોય, બરોબર છે. હા ચીબરી, તાર નામ લખી દે હેડ હવે. ચીબરી, ચીબરી તારા કેટલા આવશે ચોવીસ માંથી? કમેન્ટ કરી દે તો. હા, બાકી એકંદરે એવું હાર્ડ ન કહી શકાય પેપર, પેપર બહુ સરસ જ કહી શકાય. ખ્યાલ આવ્યો? આડત્રીસમું જે છે બેટા, આડત્રીસમું જોતું કે કોણાર્કના સૂર્ય મંદિર વિશે લખવાનું. હા, હમ સરસ. ચોવીસ માંથી બી બધા મોસ્ટલી વિદ્યાર્થીઓને વીસ ઉપર વગેરે વગેરે થાય છે, બરોબર છે. તો આ આટલી વસ્તુ હતું. અરે આસ્થા, તો હું તો પેલો ગઈ વખતના પેલાને સમજુ છું, એ ગઈ વખતે એકને ચીબરી કહીને બોલાવતા હતા. ઓકે, સેવન્ટી નાઇન કે છે, વાહ ભાઈ વાહ, સેવન્ટી નાઇન કઈ વાત. આજના પેપરની અંદર હું એમને તમને છાતી ઠોકીને કહી શકું તો પંચોતેર ઉપર આવે ને એટલે બેસ્ટ સ્કોર કહેવાય. હા, પંચોતેર ઉપર આવે ને એટલે બેસ્ટ સ્કોર કહેવાય. હા, એટલે દિલ ખુશ કરી લો, કોઈ ચિંતા નહીં, બહુ સારો સ્કોર છે. ખ્યાલ આવ્યો? બહુ સારો સ્કોર છે. હા બેટા, હા, પ્રેડિટર, હા સર ત્રેવીસમાં કૃષિ લખ્યું. હા તો કોઈ ચાલે, વાંધો નહીં, ખેતી લખો કૃષિ લખો, બંને સમાનાર્થી છે. હા, ચિંતા ના કરતો બેટા સહેજ પણ. અને આવી હે હું હરમેશ કહું છું, આવી ખોટી નાહકની ચિંતાઓ નહીં કરવાની ભાઈ. આવા બે ચાર માર્ક્સ તો આગા પાછા થાય, એટલા નબળા વિચારો વાળા આપણે નથી, એટલું મારી વાતને તમારે યાદ રાખવાની છે. હા, સુપર થી ઉપર જય હો તમારી. હા, thank you very much. એટલે એટલા નબળા વિચારો બિલકુલ ના રાખતા. હા, એવી ચિંતાઓ નાહકની ચિંતાઓ કરવા વાળા નથી. આપણો જે સ્કોર હોય, આપણી મહેનત પ્રમાણે સાઠ આવે, પાસઠ આવે, સિત્તેર આવે, પંચોતેર આવે, જે આવે બધા જ લેવાના ભાઈ. અને અમે ક્યાં યાર કઈ દસમાની માર્કશીટ ઉપર કઈ આખું જીવન નથી તોલાયું, સમજો વાત. અમારે તો ક્યાંય કામમાં નહીં આવી, તમારે આવી જાય તો સારું, બરોબર છે. એટલે બિલકુલ આવી નાહકની ચિંતાઓ ના કરતા. તમે તમારે હજી મસ્ત મજાનું જે છે અને બધું સરળ કક્ષાનું જ આવશે, ચિંતાઓ નહીં કરવાની. એક બે ગુણ જાય, આગો પાછો થાય, એ બધી નાહકની ચિંતાઓ કરીને પાછળનું નહીં બગાડવાનું. થોડુંક મનોબળ આપણું મજબૂત રાખવાનું, બરોબર? હા, સરસ સરસ, સારો સ્કોર છે ભાઈ, સારો સ્કોર છે, બેશક સારો સ્કોર કહી શકાય, હે ને? સેવન્ટી અપ છે, સારો સ્કોર. પણ જેને સેવન, જેને કહેવાનો મતલબ સેવન્ટી એટ સેવન્ટી નાઇન જેનો ગોલ હતો એને બી સેવન્ટી ફાઈવ અપ છે, તો બહુ જ સારી વાત છે, કંઈ ચિંતાજનક કરવાની જરૂર નથી. બાકી આમ હકીકત કહેવા જવું ને તો આ જે ચોવીસ માર્ક્સમાંથી તમને કહું ને હકીકત, તો અહીંયા જે છે તો આ તો સ્પષ્ટ આપેલું છે, આમાં કંઈ કહેવાનો મતલબ કે આ બધું પાઠ્યપુસ્તકમાં છે, મટીરિયલમાં તમને આ જોડકા મળી રહે, બધું મળી રહે. ઓકે, સાયન્સનું બિલકુલ વાંધો નહીં લેવાનો. સાયન્સનું પેપર જો આખી સદીનું અત્યાર સુધીનું સરળ ના આવે ને તો મને કહેજો, જાઓ, મારી ગેરંટી, તમે તમારે નિશ્ચિંત થઈ જાઓ. હા, અહીંયા એક આ પ્રશ્ન તમને થોડોક હેરાન કરી શકે, અરણ્યક વાળો જે છે. આ તો જુનાગઢમાં ચાર ગુફા સમૂહ છે, એ ઓલરેડી લાઈન છે, ખબર નહીં તમને વાંધો આવ્યો હશે કે નહીં આવ્યો હશે, ચિંતા ના કરશો. ઓકે, આવે છે ચીજ વસ્તુ, ધારો સાલવારી છે તો અહીંયા થોડીક તમને તકલીફ પડી શકે છે. ઓકે, બાકી આમાં કઈ વાંધો આવે એવો નતો. સત્તર અસ્પૃશ્યતાની કલમ જે છે એ બી સીધી ને સટ હતી. Okay, done. અને જેને સંગ્રહાલયો કર્યા હશે તો એને તો બે ગુણ અહીંયા સીધા મળી જાય છે. અને આ તો અમે અમારા પેઇડ યુઝરની વાત કરીએ ને, આ તો ગળું ફાડી ફાડીને આ પ્રશ્નો કરાવરાયા છે, આમાં કાંઈ કરતા કાંઈ પેલું નથી. ઓકે, આ બધા પ્રશ્નો કીધા. ચલો, ઓકે, ચિંતા ના કરશો, એવું એકાદું ખોટું પડ્યું હોય ચિંતા ના કરશો, બિલકુલ ના કરશો, બિલકુલ ચિંતા કરવાની જરૂર નથી. ઓકે, અને કદાચ અહીંયા છે નહીં પણ હું તમને બતાવી દેજો હોત તો, બરોબર. ચલો વાંધો નહીં, હવે પછીની વાત પછી. હા, પણ એવી એકાદ ગુણની નાહકની ચિંતાઓ જે છે એ ખોટી કરવાની નહીં. ઓકે, તો આજના માટે આટલું રાખીએ. પછી મોજ પડી ગઈ સાહેબ, બસ તો મજા કરો ને દોસ્ત, ખોટા ટેન્શનો લેવાના નહીં. એક બે ગુણનું આગુ પાછું તો રહેવાનું છે. બધું ધાર્યા પ્રમાણે જ આપણાથી થતું હોત તો તો પછી ક્યાં કોઈને કઈ જાતનું દુઃખ હોત નહીં. ધાર્યા પ્રમાણે થતું ત્યારે જઈને થોડી તકલીફો થાય છે ને બધા. એટલે એવું એક બે ગુણ માટે કરીને જો આપણું આવું મગજ આપણા ઉપર હાવી થઈ જાય તો તો પછી યાર નકામું છે બધું. એક બે ગુણનું ટેન્શન આપણા મગજને જો વલોવી નાખતું હોય તો એ એટલા નબળા વિચારવાળા આપણે નથી. ચેલેન્જ આપી દેવાનું, ઈશ્વરનું કામ છે દોસ્ત. બીજા પેપરમાં તમારો ખાડો પૂરી નાખશે, ચિંતા ના કરતો. અરે તમારી મહેનતથી તમે લાવ્યા છો બેટા, હે ને? વર્લ્ડ ઇન્સાન સર મને ઓળખો છો? નામ આપો તો બેટા ખ્યાલ આવે. હું વર્લ્ડ ઇન્સાન ઉપરથી તો બેટા શું સમજુ કહો. પણ સારું છે પેપર, વિદ્યાર્થીઓની મહેનત છે, બરોબર. કંઈ એટલું ખાસ નથી. ગણી ગાંઠીને આખા પેપરમાંથી પાંચેક ગુણનું પૂછીએ તો એ થોડું ઘણું એવું કાઢી શકાય. બાકી ગઈ સાલ કરતા એકંદરે આ વખતે પહેરવું સારું. હા, મહેશ સાગઠિયા, કેવું ગયું બેટા પેપર તારું લખેડતા? મહેશ સાગઠિયા યાદ છે મને, તું ક્રેશ કોર્સમાં પેડ યુઝર, આપણે છેલ્લે વાતચીત બી થઈ છે. ફટોફટ લખી નાખ, કેવું ગયું? એક પત્તું ભર્યું એક પ્રશ્નનો. ઓહો, એક પત્તું એક પ્રશ્નનો, વાહ ભાઈ, પત્તું કેવું મસ્ત નામ છે. દીવાન મુસ્તુ લખે છે, સરસ સરસ. હા હા, મહેશ લખી નાખ ને બેટા, તું થોડોક છેલ્લે છેલ્લે નારાજ હતો તો મને શાંતિ થઈ જાય. એક નંબર. અરે બસ તો દોસ્ત, ચિંતા હું કરવાની, મજા કરો ને, હે ને? તો આજના માટે આટલું રાખીએ, બરોબર છે? તમારી જોડે વાત કરું છું ચીબરી, હમણાં કોલ આવશે તમારા ઉપર મારો. ઓકે, ચલો, સાંભળવા બદલ દિલથી આભાર. ફરી મળીએ આવતી વખતે કોઈ નવા અધ્યાય, નવા ટોપિક સાથે. રજા લઉં છું. ગુડ બાય, જય હિન્દ.